નમસ્તે, વંદે માતરમ. હું રીમાબેન શ્રી Vasishtha Vidyalayaમાં ધોરણ 8માં ગુજરાતી વિષયમાં અભ્યાસ કરાવું છું. આજે આપણે જોવાના છે ચેપ્ટર નંબર 15ની ભાષા સજ્જતા. એ ભાષા સજ્જતા કઈ છે? તો કે ભાઈ, વાક્યના પ્રકાર. વાક્યના મુખ્ય ત્રણ પ્રકાર છે: સાદું વાક્ય, સંયુક્ત વાક્ય અને મિશ્ર અને સંકુલ વાક્ય. સૌપ્રથમ તો આપણે જોઈએ કે વાક્ય રચના કઈ રીતે બને છે. તો કે ભાઈ, કોઈ એક વાક્યમાં એક કે તેથી વધુ સ્થિતિનું નિરૂપણ થયું હોય, એક કરતાં વધારે સ્થિતિ બતાવવામાં આવી હોય, વાક્યમાં જેટલી સ્થિતિનું નિરૂપણ થયું છે અને એકથી વધુ સ્થિતિ કોઈ રીતે નિરૂપાય છે તેને આધારે વાક્યના રચનાત્મક પ્રકાર પડે છે. એક કરતાં વધારે સ્થિતિનું નિરૂપણ થયેલું હોય ત્યારે વાક્યના પ્રકાર પડે છે. વાક્યના મુખ્ય ત્રણ પ્રકાર છે. એક સાદું વાક્ય, બીજું સંયુક્ત વાક્ય અને ત્રીજું છે મિશ્ર કે સંકુલ વાક્ય. આપણે જોઈએ સાદું વાક્ય. સાદા વાક્યમાં સામાન્ય રીતે ઓછામાં ઓછું એક ક્રિયાપદ કે એક ઉદ્દેશ્ય વિધેય હોય છે. આ વાક્યમાં એક જ સ્થિતિનું નિરૂપણ થયું હોય છે. જોજો, સાદું વાક્ય શું કહે છે? એક જ સ્થિતિનું નિરૂપણ થયેલું હોય, બરાબર છે? એક જ સ્થિતિ બતાવવામાં આવે, એક જ ઉદ્દેશ્ય બતાવવામાં આવેલો છે, તો શું થાય? સાદું વાક્ય બને. દાખલા તરીકે, માંદો અંજન પથારીમાં પડ્યો છે. બીજું, ગાંધીજીએ વલ્લભભાઈને સરદારનું બિરુદ આપ્યું હતું. ત્રીજું, મારી પ્રજા સુખી રહો. જોજો, ત્રણે ત્રણ વાક્યોની અંદર એક જ સ્થિતિનું દર્શન, એક જ સ્થિતિ બતાવાયેલી છે. પહેલી સ્થિતિ કઈ છે? માંડો અંજન પથારીમાં પડેલો છે, એક જ સ્થિતિ છે. બીજું વાક્ય છે, ગાંધીજીએ વલ્લભભાઈને રીતસરનું સરદારનું બિરુદ આપ્યું. અને ત્રીજું શું કહે છે? મારી પ્રજા સુખી રહો. એક જ ઉદ્દેશ, એક જ વિધેય વાક્ય છે, સાદું વાક્ય છે એકદમ. ત્યારે શું બને? સાદી વાક્ય રચના બને છે. નંબર 2, સંયુક્ત વાક્ય રચના. આ વાક્યમાં એકથી વધુ સ્થિતિ રજૂ થાય છે, એક કરતાં વધારે સ્થિતિ. સાદા વાક્યમાં શું આવે? એક જ સ્થિતિ. જ્યારે સંયુક્તમાં શું આવે? એક કરતાં વધુ સ્થિતિ હોય છે. આ બંને સ્થિતિ સરખું મહત્વ ધરાવે છે. બે સ્થિતિ હોય, બરાબર છે? શું કહે છે? બંને સરખું સ્થિતિ મહત્વ ધરાવતા હોય, તેથી તે સામાન્ય રીતે જોડાય છે. અને આ વાક્ય રચનામાં એક વાક્ય બીજા વાક્ય ઉપર આધાર રાખતું નથી, બંને સ્વતંત્ર છે. એક વાક્ય અને બીજું વાક્ય, બે સ્થિતિ અલગ અલગ છે, બંનેનું પોતાનું મહત્વ છે, બંને વાક્યનું પોતાનું મહત્વ હોય. એ વાક્ય માત્ર સંયોજક વડે જોડાયેલું હોય છે. માત્ર સંયોજકોથી જ વાક્ય જોડાયેલું હોય ત્યારે સંયુક્ત વાક્ય રચના બને છે. જો સંયોજકથી જોડાયેલા વાક્યોને સંયુક્ત વાક્ય રચના તરીકે ઓળખવામાં આવે છે. દાખલા તરીકે સંયુક્ત વાક્ય અમુક સંયોજકોના ઉપયોગથી બને છે. કયા કયા સંયોજકોથી એ બને છે, શાનાથી એ જોડાય છે તે જુઓ. જેમ કે ને, અને, પણ, છતાં, તો પણ, એટલે, માટે, તેથી, નહીતર, કેમ કે, કારણ કે વગેરે. આ બધા સંયોજકો છે. આ સંયોજકો વડે વાક્ય શું થાય? જોડાય છે. દાખલા તરીકે અતિથિ માટે ખુરશીની વ્યવસ્થા રખાય છે, આ પહેલું વાક્ય. બીજું, પણ તેઓ નીચે બેસવાનો આગ્રહ રાખે છે. બે સ્થિતિ છે, બરાબર? સંયુક્ત વાક્ય રચના શું કીધી છે? બે અલગ અલગ સ્થિતિ. જ્યારે અમુક સંયોજકોથી જોડાય ત્યારે સંયુક્ત વાક્ય રચના બને છે. તો શું કહે છે? પણથી જોડાયું, અતિથિ માટે ખુરશીની વ્યવસ્થા રખાય છે, આ પહેલી સ્થિતિ. બીજી, તેઓ નીચે બેસવાનો આગ્રહ રાખે છે. કયું સંયોજક છે? પણ. બીજું, છેક સ્વર્ગમાં પણ એના તરંગ પહોંચ્યા ને ઇન્દ્રનું ઇન્દ્રાસન ડોલી ઉઠ્યું. બરાબર છે? શાનાથી જોડાય? નેથી જોડાય. ત્રીજું, એક પાકું કરું છું ત્યાં બીજું મગજમાંથી ખાલીખમ થઈ જાય છે. શું કીધું છે? એક વાંચે અને બીજું મગજમાંથી ખાલીખમ થઈ જાય. શાનાથી જોડાય? ત્યાં. ત્રીજી વાક્ય રચના છે મિશ્ર અને સંયુક્ત સંકુલ વાક્ય. એક વાક્યને કેન્દ્રમાં રાખીને અન્ય વાક્યો એના વિસ્તરણ રૂપે જોડાયેલા હોય ત્યારે તે સંકુલ વાક્ય કે મિશ્ર વાક્ય બને છે. આવા વાક્યો અમુક સંયોજકોથી જોડાય છે. જોજો, આ મિશ્ર વાક્યમાં શું થાય છે ખબર છે? સંકુલ વાક્ય રચનાની અંદર એક મુખ્ય હોય ને બાકીના ગૌણ વાક્ય હોય. ગૌણ એટલે સામાન્ય. એક મુખ્ય વાક્ય હોય ને બીજા સામાન્ય વાક્ય હોય, ગૌણ વાક્ય હોય, અને એ ગૌણ વાક્યનો આધાર શાના પર હોય? મુખ્ય વાક્ય ઉપર રહેલો હોય છે. ત્યારે સંકુલ વાક્ય રચના બને છે. એ ના જે સંયોજકો છે તે આપણે જોઈએ. આ વાક્યોમાં અમુક સંયોજકોથી જોડાય છે. જે, તે, જેવું તેવું, જ્યારે ત્યારે, જેમ તેમ, જ્યાં સુધી ત્યાં સુધી, જો તો. આ બધા શું છે? સંયોજકો છે. એના વડે વાક્યો જોડાય. એટલું યાદ રાખજો કે આ જેવું તેવું, બરાબર, બેમાંથી એકનો પણ ઉલ્લેખ થયેલો હોય અથવા તો બંનેનો પણ થયેલો આપણને જોવા મળે. જેવું તેવું, બરાબર છે. આ બધા સંયોજકોથી જ્યારે વાક્ય બને ત્યારે સંકુલ વાક્ય, મિશ્ર કે સંકુલ વાક્ય બનેલું કહેવાય. દાખલા તરીકે અહીં જુઓ, અહીં આપી દીધું છે કે તારે તોફાન કરવું હોય તો તારે મોસાળ ચાલ્યો જા. શું કીધું છે? તો, બરાબર છે. તારે તોફાન કરવું હોય બરાબર? તો તારે મોસાળ પાછો ચાલ્યો જા, તો વડે જોડાયેલું. ત્યાર પછી છે બીજું વાક્ય, જેમ શરદ પૂનમની ચાંદનીનું વાતાવરણ કવિઓને ગાંડા બનાવે છે, તેમ બેસતા વરસના દિવસની હવા સામાન્ય જનોના મનમાં કંઈક નવો ચમકારો લાવી દે છે. જુઓ, જેમ તેમ, બરાબર, સંયોજકનો ઉપયોગ થયો, જેમ તેમ, બરાબર છે. અહીંયા માત્ર તોનો જ ઉપયોગ થયો, પણ એટલું વસ્તુ યાદ રાખવાનું કે સાદું વાક્યમાં એક જ સ્થિતિ હોય, સંયુક્ત વાક્યની અંદર બે સ્થિતિ હોય, પણ અમુક સંયોજકોથી એ જોડાય. સંયોજકની મદદથી બંને વાક્યોને પોતાનું મહત્વ હોય ત્યારે શું સૂચવે? સંયુક્ત વાક્ય રચના. અને સંકુલની અંદર, મિશ્ર કે સંકુલ વાક્યની અંદર એક મુખ્ય વાક્ય હોય અને બાકીના ગૌણ વાક્ય હોય. એ ગૌણ વાક્ય બે પણ હોઈ શકે, એક પણ હોઈ શકે, બરાબર? અહીંયા પહેલું વાક્ય જુઓ, બરાબર, અહીંયા બે જ વાક્યો છે, છતાં પણ એ વાક્ય કેવું છે? સંકુલ વાક્ય છે. એટલે બે કે બેથી વધારે વાક્યો પણ જોડાઈને સંકુલ વાક્ય બની શકે. એટલું યાદ રાખવાનું, સંકુલ વાક્યની અંદર એક મુખ્ય વાક્ય હોય અને બીજું ગૌણ વાક્ય હોય, બરાબર? અથવા બે બે પણ ગૌણ વાક્ય બની શકે, બરાબર? પરિસ્થિતિને અનુરૂપ તમારે જોવાનું કે વાક્ય કેવી રીતે બનેલું છે, મુખ્ય વાક્ય કયું છે અને એના આધારે બીજા બે ગૌણ વાક્યો કયા છે, બરાબર? જ્યારે બે કે તેથી વધુ સ્થિતિનું નિરૂપણ થયેલું હોય ત્યારે શું બને છે? સંકુલ વાક્ય રચના. સાદું વાક્ય એક જ સ્થિતિ, જો વારંવાર સમજાવું છું, એ સાદું વાક્યની અંદર એક જ સ્થિતિનું વર્ણન કરેલું હોય. દાખલા તરીકે વર્ગમાં વિદ્યાર્થીઓ બેઠા છે, આ એક જ સ્થિતિ છે, બરાબર છે? હવે બીજું ઉદાહરણ આપો સંયુક્તનું, કે વર્ગમાં વિદ્યાર્થીઓ બેઠા છે, વિદ્યાર્થીઓ ભણી રહ્યા છે, બે ક્રિયા છે. વર્ગમાં વિદ્યાર્થીઓને બેસવાની ક્રિયા છે અને વર્ગમાં વિદ્યાર્થીઓને ભણવાની ક્રિયા છે, બરાબર છે? એટલે બે ક્રિયા થઈ, પણ શાનાથી જોડાય? તો કે ભાઈ સંયોજકોથી જોડાય. વર્ગમાં વિદ્યાર્થીઓ બેઠા છે અને વિદ્યાર્થીઓ ભણી રહ્યા છે. જ્યારે સંકુલની અંદર શું થશે? મિશ્ર થશે, બરાબર? કે વિદ્યાર્થીઓ વર્ગમાં બેઠા છે, વિદ્યાર્થીઓ વાંચન લેખન કરી રહ્યા છે. તો શું છે? આખો આધાર શાના પર છે? પહેલા વાક્ય પર રહેલો છે. ઘણી વખત એવું પણ બને કે પાછળનું વાક્ય મુખ્ય હોય અને આગળના બે વાક્યો ગૌણ હોઈ શકે. તો આ રીતે આપણે સાદું, સંકુલ અને સંયુક્ત, બરાબર, આ ત્રણે ત્રણ વાક્યના પ્રકાર જે 15મા ચેપ્ટરની અંદર છે એ જોવાનું છે આપણે. અને આગળ પણ તમારે હરેક પાઠની અંદર આ રીતના વાક્યો આવશે. પરીક્ષામાં આ જ રીતે તમને પૂછાઈ શકે કે નીચેના વાક્યોમાંથી સંયોજકો, બરાબર, શોધો. અથવા તો એવું પણ થઈ શકે કે નીચેના વાક્યોનો પ્રકાર જણાવો, બરાબર? તો સાદું વાક્ય હોય તો એક જ સ્થિતિ હશે, બરાબર છે? સંયુક્ત હશે તો બે મહત્વના વાક્ય, બેવનું મહત્વ હોય પણ અમુક સંયોગોથી એ જોડાયેલું હોય ત્યારે તે સંયુક્ત હશે. અને ત્રીજું શું થશે? સંકુલ વાક્ય, કે એક મુખ્ય હશે અને બાકીના બે ગૌણ વાક્ય હશે. બે હોઈ શકે કે એક હોઈ શકે ને અમુક સંયોજકો વડે એ પણ જોડાય. સંકુલ પણ જોડાવાનું અને સંયુક્ત પણ જોડાવાનું. બંને વાક્યો જોડાતા છે સંયોજકો વડે. પણ તમે એટલું ધ્યાન રાખજો કે સંયુક્તની અંદર શું આવશે? સિંગલ આવશે સંયોજકો, બરાબર? અને, કે, છતાં, તો, પણ, કારણ કે. જ્યારે સંકુલની અંદર શું આવશે? જેવું, તેવું, જ્યારે, ત્યારે, જે, તે, બરાબર છે? એટલે આટલી વસ્તુ યાદ રાખજો. વંદે માતરમ.